આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો. છપૈયાથી ઘનશ્યામ મહારાજ પેલે આવો, આવીને અવસર ખેલજો. છપૈયાથી ઘનશ્યામ મહારાજ પેલે આવો, આવીને અવસર ખેલજો. શ્રીજી મહારાજે
દીદી આમ નો લે.
ભાનુમતી ક્યાં? મારા રથડા જોડો
ભાઈ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભાઈ, બેસો. જય
ભરતકુમાર, જય સ્વામિનારાયણ.
અય, તમે બે એક બાજુ રમો તો જાવ તો હવે. અસવાર વસર ઊભી રે એક જગ્યાએ.
પછી કેતનભાઈ. ઈ ભાઈ લઈ લ્યો તો ઘડીક લઈ લ્યો ફટાફટ.
અતુલભાઈ બીજું કોણ?
તો કેતનભાઈ
એ ગોપનાથ.
મીનાક્ષીબેન, મીનાક્ષીબેન, મીનાક્ષીબેન.
એના પછી શું કે? હવે કેતનબેન કઈ
સંધ્યાનો ફોન એ જો ગીત ગાય
મારે
કાપી નાખ્યો તો.
છે, બધા કીર્તન ગાય છે.
લાવો.
હા ઓ બધા મહેમાન આવી ગયા ને તમારી કૃપા ત્યારે જો આશ્રમ બન્યો, નહીતર મહેમાન ક્યાંથી હોત.
હા, ઠેલા હતો, ઠેલા હતો કે ના દાદા પહેરો સીધ નાઈટ ડ્રેસ છે.
તોય ભાઈ આટલું આપવું કઈ સહેલી વાત થોડી હે, કોઈને આપી દેવું. સવાર થઈ ગયું હશે ને ત્યાં? હા, બધી તૈયારી જો અત્યારે બધા ઓલા ફૂલવાળા શણગારવા વાળા આવવાના છે અને બીજું બધું તૈયાર થઈ ગયું હે. તમે નથી એટલે થોડુંક દુઃખ લાગશે
હા, એને પહેરો સીધ નાઈટ ડ્રેસ છે અને ઈ જ લેવો તો બીજો નતો લેવો, એ નથી લીધો.
કે તમારા થકી તો બધું થયું છે, ભલે ને તોય.
ઈ પહેરવું તો પહેરે, નહીં પહેરે ઈ.
હમ. હા, કેનો કેના માટે? હા, ઈ મહારાજ ઈ આશ્રમ જોવા જવા નતું, પણ હું નવરી જ નથી. હવે કાલે પતાવી પછી બપોર પછી જોઈ આવીશ. એ 20 રૂમ વાળો મોટો આશ્રમ એ. હા, 18 થી 20 રૂમ એવું કીધું, પણ હું જોઈ આવીશ કેવી રીતના છે ને પછી તમને કહીશ. હા, હું જોઈ આવીશ પછી તમને કહું, જોઈને તમને ફોટો મોકલીશ. લ્યો બધાને ચાલુ રાખો તો બધા જય સ્વામિનારાયણ કે બધા જોશથી કેજો, ઉભા રહેજો. કયો બધા જય સ્વામી.
અતુલભાઈ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં?
એ હા, બધા મજામાં. તમારા ધારે તમે બધા આવ્યા અહીંયા.
હા, રેડી બધા પૂજા કરવા માટે કાલે?
હા, રેડી, બધા રેડી છો પૂજા કરવા?
હા, કાલ બધા રેડી.
હા, સરસ સરસ સરસ. યસ. સારું ચાલો.
તમારા હિસાબે તમે 16 જણા આવ્યા અહીંયા.
હા,
તમાર હા ભાઈ, એમ કે તમારી કૃપાથી આ બધું.
મને પહોંચ્યું તો.
હા હા, આપો આપો. હા, આપો.
જેમ બાબુ પછી ભાઈ પૈસા દીધા ને રૂપાળા થઈ ગયા, હે રૂપાળા થઈ ગયા.
પાણી ફરી ગયું ને.
એક વાત તો બાઈ થેલી રાખો ગાઈ.
જય સ્વામિનારાયણ. બસ મજામાં. જો હમણાં તમારું નામ લઈને ગીત ગાયું છે, હમણાં તમને મોકલશું. તમને ગીતમાં યાદ કરી છે.
અમે બહુ કઈ ગાઈશું.
બરાબર, સરસ. યાદ કરવા ક્યારની ફોન કરવો છો, પણ
માજી નથી ને, અમે બહુ
એ
મારે હમણાંથી બીજી થઈ ગઈ છું. આ મારા સાસુ સસરા બધા આયા ને
નામ તમારું
હા હા,
એટલે પછી થોડું સ્ટોર નું, પછી શોપિંગ કરું ને આ તે, એમાં થોડી બીજી થઈ ગઈ છું.
તમારા આશીર્વાદથી જો આશ્રમ બની ગયો તો, નહીં તો તમે આટલું કર્યું ન હોત તો આશ્રમ ન બનત ને.
બસ સરસ, સારું મેડમ, કઈક સારું થયું ને આપડા જીવનું કલ્યાણ થાય, આપડે એવું જ તો કઈક કરવું છે.
પણ આટલું આપવું જીવ ન કોઈ નો ચાલે, આ તો તમારે ભગવાનની કૃપા કહેવાય ને.
એ સારું થઈ
ભગવાનને અમે બધા પ્રાર્થના કરી કે તમને જાજુ આપે.
યા.
એ બધા જય સ્વામિનારાયણ. જો બધા
જય સ્વામિનારાયણ.
મીનાક્ષીબેન, બધા જય સ્વામિનારાયણ કહે તમને.
જય સ્વામિનારાયણ મીનાક્ષીબેન.
હા, જય સ્વામિનારાયણ. હા, બધાને મારા જય સ્વામિનારાયણ.
ભગવાન તમને જાજુ આપશે.
હા હા હા, સરસ સરસ, સારું, તમારી બધા સેવા છે.
નીચે જાતો ફૂલવાળા આવ્યા છે. કાલે પૂજા ને એવું બધું રાખ્યું છે, કુમ ગંગાજીથી કળશ, કુંભ કળશ, હા બધું કાલે. હા હા હા, પછી બધા યાત્રિકો આવશે ને રેવા આપશું. હા હા, અને કાલે આપણે ગંગાજી આરતી આપણી રાખી.
પાનની આટલી છે ને
ભલે લ્યો, જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન તમને ખૂબ સુખી રાખે. અને કીર્તન ગાય છે હવે. ભલે, જય સ્વામિનારાયણ.
હવે ગાવા છે
હા, એકાદું ગાઈ નાખો, એનું નામ
હજી એમ નામ લઈને ગાવું, કેવું ગાવું, કેવું નામ કેવું નામ?
એક ગાવ. હા, જે ગાવી એકાદું ગાઈ નાખો ને ગાવ, તમને ખબર હોય. ઘડીક મક દો. લ્યો ચાલુ, એક ગાઈ નાખો નામ વાળું.
મારે આંગણીએ આજ, મારે આંગણીએ આજ સોનાનો સૂરજ ઉગ્યો, મારે આંગણીએ આજ, મારે આંગણીએ
અમેરિકા.
સોનાનો સૂરજ ઉગ્યો.
બીજને વચ્ચે મૂક્યું એમાં એમ કાલ તમને કીધું જ છે, બે બધું ફરતું કરવાનું.
હું તો જોઉં તમારી વાટ, તમારી વાટ.
Thank you. મને ભાભીએ પરાણે નેલ પોલિશ કરી દીધી.
અતુલભાઈ આવશે. વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, અમેરિકાથી અતુલભાઈ આવ્યા રે. વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, અમેરિકાથી અતુલભાઈ આવ્યા રે. મારે આંગણીએ આજ, મારે આંગણીએ આજ સોનાનો સૂરજ ઉગ્યો રે.
મીનાક્ષીબેન
મારો જો તમારી વાટ, વાલો જો તમારી વાટ, અમેરિકાથી મીનાક્ષી વહુ આવશે રે. હું તો જોઉં તમારી વાટ, હું તો જોઉં તમારી વાટ, અમેરિકાથી મીનાક્ષી વહુ આવશે રે. વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, અમેરિકાથી મીનાક્ષી વહુ આવ્યા રે. વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, અમેરિકાથી મીનાક્ષી વહુ આવ્યા રે.
માથે કરો ને.
મારે આંગણીએ આજ, મારી આંગણીએ આજ સોનાનો સૂરજ ઉગ્યો રે.
આ જાય.
હું તો જોઉં તમારી વાટ, વાલા જોઉં તમારી વાટ, છપૈયાથી ઘનશ્યામ મહારાજ આવ્યા રે.
ઘનશ્યામ મહારાજ
વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, છપૈયાથી ઘનશ્યામ મહારાજ આવ્યા રે. વાલા ધનગડી ધન ભાગ, વાલા ધનગડી ધન ભાગ, છપૈયાથી ઘનશ્યામ મહારાજ આવ્યા રે.
કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાન.
દીકુ ક્યાં દીધું?
તમ ધીમું આ.
એ રાયડું નાખે હે, જાઓ. ઠેલામાં જ છે, કેમ?
બે જણા જાવ ને.
હા.